મિત્રો ગુજરાતની ધરતીમાં એક એવો રાજપૂત થઈ ગયો કે જે ગાયોને બચાવવા માટે ધર્મના ધીંગાણે ચડીને પોતાના જીવનું બલિદાન આપી અને વીર ગતિને પામ્યો અને પછી એવું તે શું થયું કે એને સ્વર્ગમાંથી ભૂત બનીને નીચે ધરતી પર આવવું પડ્યું તો ભૂત રૂવે બેકાર વીર માંગડાવાળાના સત્ય ઘટનાના ઇતિહાસની આજે આપણે વાત કરીશું તાતરવડીને કાંઠે આવેલા તાતરવાળાના રાજપૂત જેઠાવાળાનો એક દીકરો અને એનું નામ માંગડો એકવાર ગામ બહાર જાન પરણીને હાલી આવે છે અને એવા ટાણે લૂંટારા બાયડ ચાવડાએ આ જાન લૂંટી અને આવા સમાચાર મળતા ધાતરવાળાનો ધણી જેઠાવાળો બાયડ ચાવડા સામે યુદ્ધે ચડ્યો અને કહેવાય છે કે સામે બાયડ ચાવડાના માણસો વધારે હતા એટલા માટે આ યુદ્ધમાં જેઠાવાળો ગતિને પામ્યો અને પછી તો રજવાડું પડતું મૂકીને નાનકડા માંગડાને લઈ એની માતા એના પિયર ભૂમલી ગામ આવે છે અને પછી તો માંગડાના મામા ભાણ જેઠવા એને પોતાના દીકરાની જેમ સાચવે અને આમ થાતા થાતા સમય વીત્યો અને માંગડો મોટો થયો અને ભૂમલી ગામની બાજુમાં એક પાટણ નામનું નાનું ગામ હતું ત્યાં એક નગર શેઠની દીકરી પદ્મા સાથે આ માંગડો પ્રીતે બંધાણો પદમા વાણિયાની દીકરી અને માંગડો રાજપૂત પણ ગયા જન્મના કંઈક લેણા હશે ને તેથી આ જન્મમાં પ્રિત્ય બંધાણા હવે એક દિવસ ભૂમલી નગરમાં હાકલ પડી કે દોડો દોડો કાગવડ ગામનો બાયડ ચાવડો આપણા ગામનું ગાયોનું ધણ વાળીને જાય છે અને ત્યાં તો ગામના જુવાનો ભાલા અને તલવારો લઈને નીકળી પડ્યા પણ ત્યાં મામા ભાણ જેઠવા બોલ્યા કે સૌ યુદ્ધે ચડજો પણ ભાણે જ માંગડા ને જગાડતા નહીં અને તેને કહેતા નહીં કેમ કે એ પારકી થાપણ છે સૌ રાજપૂતે યુદ્ધે ચડ્યા અને થોડી વાર થઈ એટલે માંગડો જાગ્યો અને જાગતા જોયું તો આખો દરબાર ગઢ સુનો હતો પછી વાત મળી કે મામા ફોજ લઈને યુદ્ધ કરવા ગયા છે અરે રે હું ગાયોની વારે ન ચડું એવી મારી ઊંઘ અને પછી તો માંગડો ઘોડો લઈ હાથમાં હથિયાર લઈ અને નીકળી પડ્યો ગાયોની રક્ષા માટે અને એના ગામથી પદ્માના ગામ થઈને નીકળ્યો કેમ કે યુદ્ધ જતા પહેલા એક વાર પદ્માને જોઈ લઉં અને ત્યાં તો જરૂખામાં બેઠેલી પદ્માએ પોતાના પ્રીતમ માંગડાને આવતો જોયો પછી તો ચારેય આંખો એક થઈ અને પદ્મા બોલી કે માંગડા મેળી ઉપર ચોપાટ માંડી છે પિતળિયા પાસા છે માટે એક વાર તું ઉપર આવી અને દાવ નાખીને મારી સોખટી મારતો જાને નાના ના પદ્માવતી રાજપૂતની રીત ન હોય હું તો ગાયની વારે ચડ્યો છું રસ્તે રમવા મારાથી રોકાવાય નહીં પણ તું વાટ જોજે હું હમણાં પાછો વરું છું પછી એને નિરાતે ચોપાટ રમીશું તું ચોપાટ શકેલતી નહીં હો હું આમ જાઉં ને આમ પાછો આવું આમ કહીને કોડો દોડાવી મૂક્યો ત્રીસ ત્રીસ ગામનો પંથ કાપી નાખ્યો અને હિરણ નદીને કાંઠે એક મોટા વડલાની નીચે ગામનું ગૌધણ ઊભું છે અને લૂંટારો બાય ચાવડો અને પાણ જેઠવાની ફોજ ધીંગાળું કરી રહી હતી યુદ્ધ ચાલી રહ્યું છે ત્યાં તો માંગડો આવતો દેખાણો એટલે લૂંટારુ એ કહ્યું કે હે જુવાન તું હજી પરગામનો કહેવાય તારે હજુ લડવાની ઉંમર નથી થઈ તું રોડાઈ જઈશ ને તો તારી વિધવા માટે સુરવીરોને શોભે ને એવી લડાઈ કરી અને ગૌધણ પાછું વાળ્યું પણ લૂંટારો બાયડ ચાવડો દગાખોર નીકળ્યો અને એને માંગડાને પાછળથી કટારી મારી અને માંગડો ત્યાં જ વીરગતિને પામ્યો આ બાજુ પદમાવતી જરૂકે બેસી અને માંગડાની રાહ જોવે છે ત્યાં તો સામેથી ભાણ જેઠવાની ફોજ હાલી આવે છે પણ બધા એના મોઢા પડી ગયા છે પચાસ પચાસ પાઘડીઓ વાળા દેખાય છે પણ રૂડી આટિયાળી પાઘડી વાળો માંગડો કેમ દેખાતો નથી કદાચ જાણી જોઈને પાછળ રહ્યો હશે મને મળવા માટે વચન દઈને પરબારો તો નહીં ચાલ્યો જાય ને ત્યાં તો માંગડાનો ઘોડો એકલો એકલો ચાલ્યો આવે છે એની પીઠ ઉપર માંગડો દેખાતો નથી અને આ જોઈને પદ્માને ત્રાસકો પડ્યો કે જરૂર મારો પ્રીતમ રણમાં રહ્યો અને ત્યાં તો અસવારોએ જરૂખા સામે આવીને પદ્માને સંદેશો આપ્યો કે પદ્મા તારો પ્રીતમ હિરણની હદમાં રહ્યો જાજા દેજો જુહાર એ મરતા બોલ્યો માંગડો હે પદ્માવતી તારો પ્રીતમ હિરણ નદીને કાંઠે રહ્યો અને મરતી વેળાએ કહ્યું કે પદ્માને મારા જાજા કરીને જુહાર દેજો પછી તો માંગડાના મોસાળમાંથી સાત સોયણી લાવી અને એના સબને દેણ દેવાય છે અને સતી પદ્માવતી વિલાપ કરતી ઊભી છે પછી તો દિવસો ઉપર દિવસો વીતવા લાગ્યા પણ પદ્મા માંગડા યાદ કરતી કરતી અડધી પાગલ થઈ જાય છે એટલે એના માતા પિતા વિચાર કરે છે કે દીકરીને ક્યાંક પરણાવી દઈએ એટલે તે માંગડા ભૂલી જાય પણ આવી પાગલ કન્યાનો હાથ કોણ ચાલે અને આવી ઉપાધિમાં એક વાણિયાનો દીકરો જે સાવ કદરૂપો છે એની સાથે પદ્માનું સકપણ કર્યું થોડા દિવસોમાં લગ્નનું ટાણું નજીક આવ્યું અને હાલી આવે છે મારકમાં કોઈ લૂંટારા નડે અને વડાવ્યા તરીકે માંગડાવાળાના વાળાના કાકા અરસી વાળો હતો પછી તો આગળ અરસી વાળો અને પાછળ જાનના ગાડા હાલે આવે છે હવે બની એવું કે જે વડલા નીચે માંગડા વાળો વીર ગતિને પામ્યો હતો ત્યાં જ આવીને જાનના ગાડા છૂટ્યા અને વાણીઓ બોલ્યો કે ભાઈઓ અહીં વાવ છે એટલે પાણી મળશે તો હાલો આજની રાત વાસો અહીંયા જ કરીએ અને સવારે માંડવે પહોંચશું પછી તો બધા ભાતના ડબલા ઉઘાડીને અને ભોજન કરે છે અને વડવિયા તરીકે આવેલા રાજપૂત અરસીવાળો વડલા નીચે બેઠો છે પણ ત્યાં તો એ વખતે તપાક તપાક કરતા વડના ઉપરથી ટીપા પડ્યા અરે રે આ શું આકાશમાં ક્યાંય વાદળા નથી અને આ ટીપા ક્યાંથી પણ ના ના આ તો ટાઢા નહીં પણ ખબો ખદ ખદી જાય ને એવા ઉના ઉના પાણીના છાટા છે પણ ના રે ના આ પાણી નથી પણ આ તો કોઈકનું ધક ધકતું લોહી છે અરસીવાળો ઉપર નજર કરે ત્યાં તો વડની ડાળ ઉપર બેસીને એક જુવાન રુદન કરે છે અને એનું મોં દેખીને વાળાને અનુકંપા છોટી કે ભાઈ કોણ છે માંગડો બોલ્યો કે હું ભૂત છું જ્યારે સંસારના માનવીઓ રોવે ને ત્યારે એની આંખમાંથી પાણી પડે પણ આ તો ભૂતના રુદન હૈયાના લોહી આંખોમાંથી ચરે છે અરશીવાળો બોલ્યો કે ભાઈ ભૂત પણ કોનું ભૂત ત્યારે માંગડો બોલ્યો કે કાકા મને ન ઓળખ્યો હું તમારા સગા ભાઈ જેઠાવાળાનો દીકરો માંગડો અને તમારો પણ દીકરો થયો પણ મારા પૂર્વ જન્મના પાપ કે હું મરે ભૂત બન્યો અરે તું માંગડો બેટા તું અહીં ક્યાંથી તને એવા સા દુખ કે મરણ પછી પણ રહી ગયા હે કાકા આ પિતરની વેદના કોને બતાવું સાથે પરણ્યા વિના મારે આ કટામાં પડ્યું હે કાકા પણ હવે તો આ વડની હદમાંથી નીકળવા હું તડપી રહ્યો છું પણ મારી પદમાને નહીં પામું ને ત્યાં સુધી મને મુક્તિ નહીં મળે ત્યારે અડશી વાળો બોલ્યો કે હવે હું શું કરું બેટા જેથી તને મોક્ષ મળે કે કાકા મને પાટણ તેડતા જાઓ મારી પદ્માને પરણવા દો મારી મંગેતર આજ બીજાને જાય છે એ વિચાર મને સળગાવી મૂકે છે અરે ગાંડા તું પ્રેત છો હું તને કેમ કરીને લઈ જાઉં હે કાકા આ જાન જતી જોઉં છું ને ત્યારે મારું અંતર ચીરાય છે કાકા તમે જે કદરૂપા વરરાજાને લઈને પરણવા જાઓ છો ને એ કન્યા એ જ મારી પદ્માવતી છે અરે રે દીકરા આ શું થઈ ગયું આ કોર જંગલમાં ભૂતોની સાથે રહેવું પડે છે પણ એ કાકા મને એક વાર પદ્મા સાથે પરણી લેવા દો પણ એ કઈ રીતે બેટા આમ જુઓ કાકા તમારી જાનનો વરરાજો કદરૂપો છે એની બદલે મને વરરાજા બનાવી અને માયરામાં બેસવા દો અને ચાર ફેરા ફરવા દો પછી પાછો વળીને અહીંયા વડલાની સ્થાને ઉતરી જઈશ અને એ પછી નદીને સામે કાંઠે જો આવું ને તો મને ભૂતનાથની આણ છે કાકા ત્યારે કાકા કહે છે કે દીકરા પણ આ વાણિયાને કેવું કેમ તો આમ જો કાકા અને આમ કહીને માંગડાએ ત્યાં એક મોટો મહેલ ઊભો કર્યો અને કહ્યું કે કાકા આ દરબારગઢમાં હું વાણિયાને ઉતારો આપીશ અને હવે હિરણ નદીને કાંઠે મોટો દરબારગઢ બની ગયો અને પછી તો જાનૈયાઓને ઉતારો આપ્યો બધાએ ભોજન કર્યા પછી કાકા અરશીવાળાએ વાણિયાને કહ્યું કે શેઠ આ કદરૂપા વરરાજાને લઈને પરણાવવા જાશું

હે માંગડા વહેલો વહેલો આવજે ત્યાં તો થોડી વારમાં જાન આવી વર પૂંખાણો અને પરણવા આવ્યો હસ્તમેળાપ કરતી વખતે પદમાએ સામે પુરુષને જોયો ત્યાં તો માંગડો હતો કઈ પણ સમજ્યા વગર કલેજે તાડક મળી કે માંગડો મને પરલોકમાંથી મને લઈ જવા માટે આવ્યો છે કે શું કે શું દેવતાઓએ એને સજીવન કર્યો હશે કે શું આમ આવા વિચારોમાં જ પદ્મા પરણી ગઈ અને જાન પાછી વળીને હાલતી થાય છે સંધ્યા ટાઈમ થયો રાત થવાની તૈયારી હતી જાન ચાલતી ચાલતી ભૂત વડલા પાસે આવી અને બેકાર જંગલમાં વરરાજો માંગડો બની મારીને વડલામાં આલોપ થઈ ગયો પછી પેલા કદરૂપા વરરાજાને ગાડામાં પદ્માવતીની પાસે બેસાડી દીધો પદ્માવતી પણ છલાંગ મારીને નીચે ઉતરી ગઈ ત્યારે વાણીઓ બોલ્યો કે અરે બહુ દીકરા કેમ ક્યાં જાઓ છો શું થયું પદમા બોલી કે જ્યાં મારો પરણ્યો ત્યાં હું અરે દીકરી એ તો બનાવટી હતો ગમે તે હોય પણ હવે બીજાનું મિંઢોળ તો હું નહીં બાંધું અને પછી તો ઘણું સમજાવી પણ પદમા સમજી નહીં એટલે ઘોર જંગલમાં એકલી મૂકીને જાન ચાલી ગઈ હવે હિરણ નદીને કાંઠે ઘોર અંધારી રાત્રે વડલાની નીચે પદમા માંગડાને સાદ કરે છે હે માંગડા હે માંગડા મને મૂકીને ક્યાં ગયો ચોરીના ચાર ફેરા ફરી મને અધ મૂકીને ચાલ્યો ગયો આ રીતે પદ્માવતી એના પિયુને બોલાવા લાગી ત્યારે સામે જવાબમાં ભૂતના ભડાકા વડલાની ડાળે ડાળે થવા લાગ્યા અને આ રીતે પદ્માને રોતી જોઈ ભૂત રૂએ બેકાર એમ વડલામાંથી કોઈના રોવાનો અવાજ સંભળાયો ત્યારે પદ્મા ચીસો પાડે છે કે માંગડા તું ક્યાં છે પદ્મા પદ્મા તું મને ભૂલી જા અને પાછી ઘરે ચાલી જા ના ના માંગડા હવે તો આ જ મારું ઘર જ્યાં તું ત્યાં હું પણ પદ્મા તું માણસ અને હું ભૂત તારો અને મારો ક્યારેય મેળાપ નહીં થાય તો માંગડા હું મારો પ્રાણ આપી દઈશ પણ અહીંથી તો નહીં જાઉં માંગડા તારી સાથે તો મેં હથેવાળો કર્યો હવે તો ઘર સંસાર માંડવો છે મારી સામે આવ માંગડા અને એવી અંધારી રાતે કનઘોર વગડામાં માયાવી મહેલ ઊભો થઈ ગયો બધી જ વસ્તુઓ માયાવી બાગ બગીચા અને હિંડોળા વિચાર કરે છે કે અરે આ શું ત્યાં તો કાયા ધરીને માંગડા દરબાર દરબારગઢમાં લઈ જાય છે આખી રાત બંને જણા સાથે રહ્યા અને સવાર થયું ત્યાં તો માંગડો વડમાં સમાઈ જાય છે અને પદ્મા આખો દિવસ વડ નીચે બેસી રહે છે પછી રાત પડે અને પાછો માયાવી દરબારગઢ ઉભો થાય અને સવાર પડે માંગળો વડમાં સમાઈ જાય આવું ઘણા સમય સુધી ચાલ્યું હવે બન્યું એવું કે બે જુવાન ઘોડે સવારો ગીરમાં જવા માટે ચાલ્યા જાય છે દિવસ હાથમી ગયો છે અને રાત થઈ ગઈ છે હવે આ વિકરાળ જંગલમાં કોઈ માનવી કે પંખી દેખાતું નથી અને આ બંને જુવાનો ભૂખ લાગવાથી અને થાક લાગવાથી લોથ પોથ થઈ ગયા છે ત્યાં તો રસ્તાની બાજુમાં એક ભેંસ નીકળી અને તેને જોઈને જુવાનો બોલ્યા કે આજ તો આ ભેંસના દૂધે વારું કરવું છે અને અંધારે અંધારે ભેંસની પાછળ પાછળ ઘોડે સવારો હાલે આવે છે અને થોડીવાર પછી ઉજ્જડ વનવગડામાં એક દરબાર ગઢ દેખાણો અને ભેંસ આ દરબાર ગઢમાં ચાલી ગઈ અને બંને ઘોડે સવારો પણ એ ભેંસની પાછળ પાછળ દરબાર ગઢમાં પ્રવેશ કરે છે દરબાર ગઢ તો બહુ જ મોટો છે પણ કોઈ બોલચાલ સંભળાતી નથી કોઈ માણસ દેખાતું નથી થોડીવાર થઈ ત્યાં એક ખૂબ ખૂબસૂરત જુવાન આવી અને ઊભો રહ્યો અને મૂંગે મૂંગો બાથ ભરીને મહેમાનોને ભેટ્યો અને જઈને કોડા બાંધી આવ્યો વાળુની વેડા થઈ જુવાને ગાદલીઓ પથરાવી અને બે મહેમાનોને જમવા બેસાડ્યા અને રૂપ જેના સમાતા નથી એવી એક સ્ત્રીએ આવીને અને રોટલા શાક અને દૂધ પીસ્યા અને પછી રાત્રે મહેમાનોના ઢોલિયા ટળાયા અને કહેવાય છે કે કોઈ કોઈની સાથે વાતચીત કર્યા વગર જ બધા સૂઈ ગયા અને મહેમાનો તો વિચારમાં પડી ગયા કે આવડા મોટા દરબાર ગઢમાં આ બે જ સ્ત્રી પુરુષ કેમ રહેતા હશે બોલતા ચાલતા કેમ નથી આવા રૂપાળા બે મોઢા ઉપર દુખની વેદના શું છે અને બે મહેમાનો સૂતા હતા ત્યાં અંદરના ઓરડામાંથી એક સૂતેલો પુરુષ બૂમો પાડતો હોય એવું સંભળાયું કોઈ ભારી વેદના થતી હોય એમ ઘર ધણી કણસતો હતો મુસાફરવા સાંભળી રહ્યા હતા એમને પણ ઊંઘ આવી નહીં અને સવાર થવા આવ્યું એટલે ઘર ધણીએ રાડો પાડવાનું બંધ કર્યું એટલે મુસાફરોની ઊંઘ આવી ગઈ અને સવારે સારો તડકો નીકળ્યો ત્યારે મુસાફરોની આંખ ઉગડી અને નજર કરે ત્યાં તો ન મળે દરબારગઢ કે ન મળે ઢોલિયા બે જણા જમીન ઉપર સૂતેલા અને બોયડીના થડ સાથે ઘોડા બાંધેલા હતા નવાઈ લાગી પણ બે મુસાફરો હાલી નીકળ્યા પણ બે એના કલેજા થડકી ગયા ફરીથી સાંજ પડી ત્યારે એક જુવાન બોલ્યો કે ભાઈ ગમે હોય પણ આપણે આમનો રોટલો ખાધો ને હવે શું એના દુખ ભાગ્યા વિના જ આપણે જતા રહીશું ના ના ભાઈ એમ ન જવાય હો આજ પાછા જઈએ અને પત્તો મેળવીએ પછી રાત પડી ત્યારે ફરીથી હિરણ નદીને કાંઠે આવ્યા અને ઊભા રહ્યા ત્યારે એ જ દરબાર ગઢ ને એ જ જુવાન પછી તો વાળું કરીને ઊભા થયા ત્યારે બે મુસાફરોએ જુવાનને કીધું કે ભાઈ કોણ છો તમે અને આખી રાત કેમ કણશ્યા કરો છો હે ઘોડે સવારો તમને જાણીને શું ફાયદો છે અમે રાજપૂત છીએ અને જેનો રોટલો ખાધો હોય ને એનું દુઃખ ન ભાગીએ તો જીવતર શું કામનું તો જુવાનો તમે ડરશો તો નહીં ને અરે ડર્યા હોત તો પાછા શું કામ આવત અને પછી તો છાતી ચીરી નાખે એવો ભયંકર સ્વર કાઢીને જુવાન બોલ્યો કે હે જુવાનો હું માંગડા વાળો ધાતર વડનો ધણી માંગડો કમોતે મર્યો અને ભૂત બન્યો છું અને પદ્માને લઈને અહીંયા વગડામાં પડ્યો છું પણ માંગડા તને પદ્મા તો મળી ગઈ તો રાત્રે બૂમો શું કામ પાડે છે તો સાંભળો જુવાનો તેદી ગૌધણ વાળીને હું પાછો વળતો હતો આ બાયડ ચાવડાએ દગો કરીને મને પાછળથી કટારી મારી અને કટારી મારે છાતીના હાડકામાં વિંધાઈને ભાગી ગઈ અને આ વડની બાજુમાં મારો અગ્નિ સંસ્કાર પણ થઈ ગયો પણ મારી છાતીનું હાડકું ત્યાં રહી ગયું છે અને એ હાડકામાં એ બરછીની કરચ છે અને એ હજી પણ હું કરચ મને ખૂચે છે એટલે રાત્રે હું કણસું છું તો ભાઈ એનો ઈલાજ શું છે જુવાનો જો તમારાથી બને તો એ હાડકું ગોતી અને એમાંથી બરછીની કરચ કાઢો અને મારા હાડકા દામોદર કુંડમાં પધરાવો તો જ મને આ પીડામાંથી મુક્તિ મળે પછી આહ આહ કરતો જુવાન ચાલ્યો ગયો અને પછી મુસાફરો સુઈ ગયા અને સવારે એની એ જગ્યા દેખી એ વડલાની નીચે મુસાફરો અને પદ્મા ઉભા છે મુસાફરો પૂછે છે કે બેન આ વીરને ક્યાં અગ્નિ સંસ્કાર કર્યો હતો ત્યારે પદમાએ કહ્યું એ જગ્યાએ ખોદકામ કરી અને પૂતે કહેલું હાડકું ગોતી કાઢ્યું અને એમાંથી બરછીનો ટુકડો કાઢી લીધો અને પછી તો આ બંને મુસાફરો અને પદમાને સાથે લઈ અને દામોદર કુંડમાં જવા નીકળે છે હવે પદમા પૂછે છે કે ભાઈ તમે કોણ છો ત્યારે મુસાફરો કહે છે કે અમે છીએ મારું નામ મેસોજી અને આનું નામ વેજોજી અને જૂનાગઢના બાદશાહ સાથે મતભેદ થવાથી અમે બારવટે ચડ્યા છીએ અને પછી તો આ બંને જુવાનો અને પદમા માંગળાના અસ્થિ લઈને દામોદર કુંડમાં પધરાવવા માટે જાય છે અને આ બાજુ માંગડો આ બંને બારવટીયાનું રૂપ લઈને બાદા સાથે જે મતભેદ થયો હતો એનું સમાધાન કરાવીને બંનેના બારવટી પાર પાડે છે અને પછી તો સતી ફૂલ હાથમાં લઈને દામોદર કુંડમાં જળ સમાધિ લઈ લીધી એને વિચાર કર્યો કે માંગડાનો મોક્ષ થશે તો હું એકલી રહીને શું કરીશ અને પછી તો જળ સમાધિ લઈને એને પણ પોતાના કાયાનો ત્યાગ કરી દીધો